એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસનો ગેટ સાંજે બંધ કરાતા વિદ્યાર્થીઓનો હોબાળો. વિદ્યાર્થીઓ પોલિટેકનિકની મેસમાંથી પરત આવી રહ્યા હતા. ત્રણ કિલોમીટરનો ફેરો ફરવો પડે તેવી સ્થિતિ સર્જાતા વિદ્યાર્થીઓ વિફર્યા. એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસનો ગેટ રાત્રે સાત વાગે બંધ કરી દેવાતા તે રસ્તેથી હોસ્ટેલ તરફ જતા વિદ્યાર્થીઓને ત્રણ કિલોમીટર ચાલી જવાનો વારો આવે તેવી સ્થિતિ ઊભી થઈ હતી. જેથી વિદ્યાર્થીઓએ ગેટ બહાર ભારે હોબાળો મચાવ્યો હતો. વિદ્યાર્થીઓએ કહ્યું કે બોયઝ હોસ્ટેલમાં જવા માટે આ રસ્તો સૌથી આસાન છે. આ રસ્તો બંધ કરાય તો સોશિયલ વર્ક ફેકલ્ટીવાળા રસ્તે કે સ્ટેશન થઈ બોયઝ હોસ્ટેલના કેમ્પસમાં જવા માટે ત્રણ કિલોમીટર ચાલવું પડે. વિજિલન્સ ઓફિસર તેમની તાનાશાહી ચલાવી રહ્યાના પણ તેમને આક્ષેપ કર્યા હતા. વિદ્યાર્થીઓએ ગેટની બહાર હલ્લાબોલ કર્યું હતું. વિદ્યાર્થીઓએ ગેટને ધક્કો મારતા ગેટ ખુલી ગયો હતો. હોબાળાના પગલે પોલીસ સ્થળ ઉપર પહોંચી હતી. વિદ્યાર્થીઓએ વિજિલન્સ ઓફિસરની દાદાગીરી સામે હોબાળો મચાવી દીધો હતો.